છેલ્લા 7-7 વર્ષથી જમ્પિંગ જેક બનેલો નેશનલ હાઈવે 48 વિદેશોના હાઈવે જેવો બન્યો, કારણ પરિવહન મંત્રી લેવાના છે મુલાકાત. છેલ્લા 7-7 વર્ષથી માતબર ટોલટેક્સ ચૂકવવા છતાં ભંગાર હાઈવેના કારણે મુશ્કેલી ભોગવતા વાહન ચાલકોને હાલમાં નેશનલ હાઈવે 48 વિદેશોના રસ્તા જેવો લાગી રહ્યો છે, કારણ કે જે કામ છેલ્લા 7-7 વર્ષમાં ન થયું તે કામ છેલ્લા એક મહિનાથી કરવામાં આવી રહ્યું છે અને તેનું જો કોઈ કારણ હોય તો તે છે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીની મુલાકાત. હા, કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી આ હાઈવેની મુલાકાત લેવા આવનાર હોવાને લઈને નેશનલ હાઈવે 48ના હાઈવે જાણે વિદેશોના હાઈવે હોય તેવા દેખાઈ રહ્યા છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે આ હાઈવેની સુંદરતા બતાવવા માટે રાત્રે પણ હાઈવે કોન્ટ્રાક્ટર દ્વારા કામ અને કલર કામ કરવામાં આવી રહ્યું છે. સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયાએ બિસ્માર હાઈવેની રજૂઆત કર્યા બાદ કેન્દ્ર સરકારે પણ હાઈવેની મરામત માટે કરોડોની રકમ ફાળવી છે, જેને લઈને વાહન ચાલકોની સુખાકારીમાં તો વધારો થયો છે, પરંતુ હાલના તબક્કે મંત્રીના આગમનને લઈને જે છેલ્લા એક મહિનાથી હાઈવે ઓથોરિટી દ્વારા રોડની કામગીરી જે ઉપાડવામાં આવી હતી તે જો પહેલાં ઉપાડવામાં આવી હોત તો કદાચ 1થી 1.5 વર્ષમાં આ હાઈવે તૈયાર થઈ જતા, પરંતુ એ વખતે મંત્રીને અહીં મુલાકાત લેવાનો કદાચ ટાઈમ નહીં હોય. જો કે મોડે મોડે પણ મંત્રીના આગમનથી આ હાઈવે પર જતા આવતા લોકોને એક શાંતિ થઈ ગઈ છે અને તેમને નેશનલ હાઈવે 48 જે ખખડધજ હતો તે હવે વિદેશોના હાઈવે જેવો મજા આપી રહ્યો છે.